Hi friends, good morning. Maa Khodiyar education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સમની શરૂઆત કરવાની છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સમ. જો અત્યાર સુધી આપણે છે ને આ સ્ટેટ વિષયમાં વાહન વ્યવહારની સમસ્યામાં શું ભણેલા, આપણે એકવાર રિવાઇઝ કરી લઈએ. જો આપણે ન્યૂનતમ શ્રેણિકની રીત ભણી ગયા, વોગેલની પદ્ધતિ ભણી ગયા, મીન મિનમેક્સ પદ્ધતિ ભણી ગયા, મેક્સ મિનમેક્સ પદ્ધતિ ભણી ગયા. અસમતોલવાળી માહિતી એટલે કે જ્યાં પુરવઠો અને માંગનું ટોટલ સેમ ન થતું હોય એવા આપણે દાખલા જોઈએ કે જેમાં આપણે ડમી લાઈન ઉમેરવાની હોય. પછી જુઓ, આપણે નફાના દાખલા જોઈ ગયા, પછી ખર્ચવાળા દાખલા પણ જોઈ ગયા કે જેમાં પેલું જીએસટી વાળું આવતું હતું એ બધું આપણે જોઈ ગયા, બરાબર. હવે આપણે લાસ્ટ એન્ડ આવી ગયો આ ચેપ્ટરનો, લાસ્ટ એન્ડ આ ચેપ્ટરનો આવી ગયો છે અને જેનું નામ છે મોદી પદ્ધતિ. જો ફ્રેન્ડ્સ, તમારે પરીક્ષામાં છે ને આ જ પદ્ધતિના દાખલા પૂછાય છે. અત્યાર સુધી આપણે જે કરેલું ને એ તો ખાલી એક ટ્રેલર છે એમ માની લો. હવે ખાલી આ 5 ચેપ્ટર એટલે કે આ 5 દાખલા જે છે ને એ જ આ ચેપ્ટરનું છે ને હાર્ડ છે. શું છે? હાર્ડ. જો તમને આ 5 દાખલા હવે મેં જે કરાવવા ને, જો આ દાખલા નંબર 25 છે, દાખલા નંબર 25, દાખલા નંબર 26, 27, 28 ને 29, આ 5 દાખલા, આ 5 દાખલા જો તમે કરી ગયા, બરાબર, 25, 26, 27, 28 ને 29, તો તમારે છે ને એકદમ ફૂલ માર્ક આવશે એમ સમજી લો આ ચેપ્ટરમાં. કારણ કે અત્યાર સુધી જે આપણે કરેલું ને એ તો ખાલી ટ્રેલર છે કે બેઝ છે કે ભાઈ આ ચેપ્ટરમાં આવે છે શું, પણ હવે એનો ઉપયોગ તો આ મોદી પદ્ધતિમાં કરવાનો છે. કયો? આ મોદી પદ્ધતિમાં. ચાલો, તમને એમ થતું હશે કે આ મોદી પદ્ધતિ એટલે શું છે, આ મોદી પદ્ધતિ, તો હું બધું તમને કહેવા ડિટેલ્સમાં, તમે મારી હવેના વિડીયો ખાસ ધ્યાનથી જોજો ને, એકદમ ફ્રેશ હોય ત્યારે જોજો, બરાબર. હવે આપણા મોસ્ટ આઈએમપી દાખલા ચાલુ થાય. તો જો અહીંયા છે ને મેં મોદી પદ્ધતિના સ્ટેપ લખેલા છે. જો પહેલો, બીજો, ત્રીજો, આ ચોથો અને આ છેલ્લે નિર્ણય લેવાનો હોય તે, બરાબર. બહુ જ આઈએમપી સમ છે ફ્રેન્ડ્સ, તમે આ ધ્યાનથી જોજો, બરાબર. આપણે હું એકદમ શાંતિથી તમને સમજાવવાનો છું. ચાલો હવે જો અત્યાર સુધી આપણે જે કરેલું છે ન્યૂનતમ શ્રેણિકની રીત, વોગેલની રીત છે, મીન મેક્સ છે, અસમતોલ માહિતીવાળા દાખલા છે, બધું એ બધી રીત છે ને, આ 4 રીત, આ 3 રીત આપણી આ ન્યૂનતમ, વોગેલના મીન મેક્સવાળી, એ બધા રીતો મેં અહીંયા લખેલું છે. શું છે? પ્રારંભિક ઉકેલ મળે. પ્રારંભિક ઉકેલ મળે એટલો મતલબ શું કે આપણે ખાલી ખર્ચ મળી જાય કે ભાઈ હા ભાઈ કુલ ખર્ચ આટલો થયો, પણ શું એ જ કુલ ખર્ચ બરાબર છે કે નહીં, એટલે ઇષ્ટતમ છે કે નહીં, તો એ નિર્ણય લેવાનું કામ કોનું છે? મોદી પદ્ધતિનું. એટલે માની લો કે મેં મારા ધંધામાં 100 રૂપિયાનો ખર્ચ કર્યો, હવે હું 100 રૂપિયા એટલો જ ખર્ચ થાય, શું એટલે એનાથી ઓછો ખર્ચ નહીં થઈ શકે, બરાબર? તો એ તપાસવાનું કામ કોનું છે? આ મોદી પદ્ધતિનું છે. તો હવે આપણે એ તપાસશું કે શું મારો કુલ ખર્ચ થયેલો છે, શું એ બરાબર જ છે કે નહીં. અને તમને પહેલી વાત તો એ કે તમને ખબર કેવી રીતે પડશે એક્ઝામમાં કે આ મોદી પદ્ધતિનો દાખલો છે? તો જો એક હું તમને હિન્ટ આપી દઉં છું, તમારી એક્ઝામમાં તમારા પેપરમાં જ્યારે તમને એવો શબ્દ વાપરેલો કે ઇષ્ટતમ ઉકેલ મેળવો, શું કીધું ભાઈ? ઇષ્ટતમ ઉકેલ મેળવો, એટલે તમને સમજી લેવાનું કે આ મોદી પદ્ધતિનો દાખલો છે. શું? જો યાદ રાખજો, તમને એવું કીધું હોય કે ઇષ્ટતમ ઉકેલ મેળવો એટલે તમને ફરજિયાત હું આજે શીખવાડું છે એ મોદી પદ્ધતિ કરવાની છે. હવે બીજી વાત એ કે તમને એમ કીધું હોય કે ભાઈ ઇષ્ટતમ ઉકેલ મેળવો અને અહીંયા કોઈ આગળ રીતનું નામ આપી દીધું હોય કે ભાઈ ન્યૂનતમ શ્રેણિકની રીત, બરાબર છે, કે મિનમેક્સની રીત, એવી કોઈ રીતનું નામ આપી દીધું હોય અથવા વોગેલની રીત, એવું કંઈ નામ આપે તો તમે એ રીતથી ઇષ્ટતમ ઉકેલ આપણે મેળવવાનો હોય. સમજ પડી? પણ તમને કોઈ રીતનું નામ જ નથી આપ્યું, ખાલી એટલું કહી દીધું આ રીતે કે ઇષ્ટતમ ઉકેલ મેળવો, તો તમને કમ્પલસરી છે ને પહેલે વોગેલની રીતથી પ્રારંભિક ઉકેલ મેળવવો પડશે, બરાબર? જો અહીંયા છે ને હમણાં કયા સ્ટેપ સુધી એઝ it is આવે ખબર તમને? આપણે જે એઝ it is જે પેલું પ્રારંભિક ઉકેલ જે ગણીએ છીએ કે ભાઈ આ જે આવી રીતે કોષ્ટક આપેલું એની પરથી હવે આપણે અહીંયા લખશું, ભાઈ પેનલ્ટી કરશું વોગેલ પદ્ધતિ, તો ત્યાં સુધી એઝ it is આવશે, બરાબર? એનો જે કુલ ખર્ચ હવે ત્યાં સુધી તો એઝ it is ભાઈ પ્રારંભિક ઉકેલ ત્યાં સુધી મળી જાય, પણ એની આગળના સ્ટેપ હવે નવા આવશે. પણ આપણે જેટલું આવડે છે એટલું પહેલાં આપણે કરી લઈએ. જો અહીંયા મેં સ્ટેપ પણ લખેલા છે. જો સૌથી પહેલાં જો પહેલો સ્ટેપ આપણો શું છે કે પ્રારંભિક ઉકેલ જો કોઈ સૂચના ન હોય તો વોગેલ પદ્ધતિથી ગણવો, બરાબર? તો અહીંયા કોઈ સૂચના છે નહીં કે આપણે અમારી કઈ રીત વાપરવાની છે, તો આપણે કમ્પલસરી વોગેલની રીત વાપરવાની હોય, બરાબર? ચાલો તો હવે આપણે સ્ટાર્ટ કરી લઈએ. જો સૌથી પહેલાં આપણે શું કરતા હતા બોલો? તો આપણે પહેલાં લખી દેતા હતા બેઠું એ જ એ બી સી, અને અહીંયા આવી જશે પુરવઠો, અહીંયા આવી જશે પેનલ્ટી 1. ચાલો અહીંયા આવી જશે 1 2 3, અને અહીંયા આવી જશે માંગ, અહીંયા પણ આવી જશે પેનલ્ટી નંબર 1. ચાલો આપણે લાઈન ડ્રો દોરી દઈએ. જો ફ્રેન્ડ્સ આ દાખલો છે ને MOST IMP છે, MOST IMP. આવા આપણે બહુ બધા દાખલા કરશે, એટલે 5 દાખલામાં છે ને તમારું બધું કમ્પ્લીટ થઈ જશે. ચાલો જો હવે સૌથી પહેલાં આપણે શું કરીએ, એક બેઠી રકમ લખી દેતા હતા, બરાબર? તો લખી દઈએ 8 4 5 10 7 3 2 2 5 4 9 8 5 7 8 ને 20 થઈ ગયું. હવે આપણે શું કરતા હતા પેનલ્ટીમાં? તમે પેનલ્ટીમાં હવે જો મને અહીંયા રકમ જોઈતી હોય તો મેં શું કરું કે ભાઈ આ માંગ અને પુરવઠો સિવાય, એટલે આમાંથી જ માંગ અને પુરવઠા સિવાય નાનામાં નાની રકમ અહીંયા કઈ છે હાલમાં? તો જો 5 છે, એમની તરત મોટી રકમ કઈ છે? 7 છે, તો વચ્ચેનો ડિફરન્સ કેટલો? 2, તો અહીંયા 2 લખી દઉં. ચલો જો માંગ અને પુરવઠામાં નથી જવાનું, આ લાઈનમાં નથી જવાનું. ચલો જો અહીંયા નાનામાં નાનો આંકડો કયો છે? 3, એમની તરત મોટો કયો છે? 4, તો અહીંયા કેટલા આવે? 1. જો અહીંયા મોટા મોટા આંકડા 2 વખત છે એટલે અહીંયા શૂન્ય નહીં આવે, બરાબર? જો અહીંયા 3 2 વખત હતા ને તો અમે અહીંયા શૂન્ય લખતે. મેં તમને પહેલાં કીધેલું છે કે નાનામાં નાનો આંકડો જો 2 વખત આવે તો શૂન્ય આવે. ચલો હવે જો નાનામાં નાનો આંકડો 2, એનાથી તરત મોટો આવે છે 5, તો વચ્ચેનો ડિફરન્સ કેટલો? 3, બરાબર? ચલો અહીંયા જો નાનામાં નાનો આંકડો કયો છે? 4, એનાથી તરત મોટો આંકડો 5, વચ્ચેનો ડિફરન્સ કયો? 1. નાનામાં નાનો અહીંયા હવે સ્તંભમાં જોવાનું હોય, નાનામાં નાનો આંકડો 2, એનાથી તરત મોટો આવતો 3, તો વચ્ચેનો ડિફરન્સ કેટલો? 1. અહીંયા નાનામાં નાનો 4, મોટામાં મોટો 5, તો વચ્ચેનો ડિફરન્સ કેટલો? 1. થઈ ગયો. હવે સૌથી મોટી પેનલ્ટી કયા નંબરને લાગે? તો જો ત્રીજા નંબરને. તો આપણે એની હારમાં જ આવતા રહેવાનું. હારમાં જો નાનામાં નાનો આંકડો કયો તો 2, તો હવે અહીંયાથી કાર્યની વહેંચણી થાય. ચલો 2ની માંગ કેટલી છે? 2, પણ આપણી દુકાનમાં 8 વસ્તુ છે, બરાબર? તો આપણે 2ને આરામથી આપી શકીએ. તો 2ને છેકીને કેટલા લખી દો ઉપર? 2, બરાબર? આ 2ને છેકીને અહીંયા 0, અને 8ને છેકીને હવે જો 8માંથી આપણે 2 આપી દીધા છે તો હવે આપણી પાસે કેટલો પુરવઠો બાકી રહે? 6, તો અહીંયા 6 લખી દો. અહીંયા 0 આવેલો, ચલો રેખા દોરી દો.
થઈ ગયું. ચલો હવે જો આ એક રેખા દોરાઈ ગઈ એટલે અહીંયા પેનલ્ટી નંબર 2 તરત આપી દેવાની. પેનલ્ટી નંબર 2. ચલો આપણે અહીંયા પણ આપી દઈએ પેનલ્ટી નંબર 2. કેટલું ઇઝી છે જો, હવે તો તમને આવડી જવું જોઈએ, કારણ કે આપણે બહુ બધા ભાગ બનાવેલા છે. ચલો પેનલ્ટી નંબર 2. હવે જો મને પાછું એ જ રીતે અહીંયા આંકડો જોઈએ તો જો નાનામાં નાનો આંકડો 5, એનાથી તરત મોટો 8, તો વચ્ચેનો ડિફરન્સ કેટલો? 3. ચલો અહીંયા જો હવે નાનામાં નાના આંકડા 4 બે વખત છે, બરાબર, કોઈ મોટો આંકડો છે જ નહીં, તો અહીંયા શું આવી જશે? 0. થઈ ગયું. ચલો હવે જો નાનામાં નાનો આંકડો 5, એની તરત મોટો 9, તો વચ્ચેનો ડિફરન્સ કેટલો? 4. ચલો થઈ ગયું. હવે અહીંયા આવી જાઓ, નાનામાં નાનો આંકડો 4, એનાથી તરત મોટો 5, તો વચ્ચેનો ડિફરન્સ 1. ને અહીંયા તો આપણે રેખા દોરી દીધી છે એટલે ડેશ આવશે. અને અહીંયા જો નાનામાં નાનો આંકડો 4, એનાથી તરત મોટો આવતો 5, તો વચ્ચેનો ડિફરન્સ કેટલો? 1. થઈ ગયું. હવે જો અહીંયા સૌથી મોટી પેનલ્ટી જો 4 નંબર લાગે તો એના પર સર્કલ કરી દો. હવે જો અહીંયા લાગી તો એની હારમાં આવી જાઓ, નાનામાં નાનો આંકડો શોધવાનો કયો છે? 5, બરાબર. તો 5ની માંગ કેટલી છે? 10, ને એનો પુરવઠો કેટલો છે? 6 જ પુરવઠો. આપણી દુકાનમાં ખાલી 6 જ વસ્તુ, તો આપણે 6 તો આપી દઈએ. તો આ 5ને છેકીને 6 લખી દઈએ, આ 6ને છેકીને 0 લખી દઈએ, અને 10માંથી 6 જાય તો કેટલા રહે? 4, બરાબર, કારણ કે આપણી પાસે એટલી જ વસ્તુ હતી. ચાલો હવે જો અહીંયા 0 આવ્યા તો ચાલો અહીંયા રેખા દોરી દઈએ. થઈ ગયો. ચાલો હવે એ જ રીતે આપણે પેનલ્ટી નંબર 3 આપી દઈએ. જો ફ્રેન્ડ્સ બહુ ઇઝી છે, હવે આ તો તમને આવડી જવું જોઈએ હવે આટલું તો. Penalty number 3. ચલો હવે મને અહીંયા રકમ જોઈતી છે પેનલ્ટી નંબર 3માં, તો બોલો કઈ રીતે આવે? ચલો જો અહીંયા નાનામાં નાનો આંકડો 5, એનાથી તરત મોટો 8, વચ્ચેનો ડિફરન્સ 3. અહીંયા જો નાનામાં નાનો આંકડો 4 બે વખત છે તો હજુ પણ અહીંયા 0 જ આવશે. અહીંયા જો રેખા દોરી દીધી છે એટલે અહીંયા ડેશ આવશે. હવે અહીંયા જો નાનામાં નાનો આંકડો 4 છે, એનાથી તરત મોટો 8 છે, તો વચ્ચેનો ડિફરન્સ કેટલો? 4. અહીંયા ઊભી રેખા દોરી દીધેલી છે એટલે અહીંયા બી ડેશ આવશે. અહીંયા જો નાનામાં નાનો આંકડો 4, એનાથી તરત મોટો 5, તો વચ્ચેનો ડિફરન્સ 1. તો જો પેનલ્ટી 3માં જો સૌથી કરતાં મોટી પેનલ્ટી કયા નંબરને લાગે? તો જો 4 નંબર લાગે, તો એના પર સર્કલ કરી દઈએ. જો અહીંયા લાગી તો હવે આપણે સ્તંભમાં ચાલ્યા જવાનું ઉપર. જો અહીંયા લાગતા તો હારમાં જવાનું હોય, અહીંયા લાગ્યો તો સ્તંભમાં. ચાલો જો નાનામાં નાનો આંકડો કયો તો જો 4 જ છે, બરાબર. આ છેકાઈ ગયેલું એ નહીં જોવાનું, જે નથી છેકાયું જવાનું, તો 4 છે. ચાલો તો 4ની માંગ કેટલી? જો અહીંયા 4 છે અને એનો પુરવઠો કેટલો છે? 0 છે. આ સોરી, એનો પુરવઠો કેટલો છે? 7 છે. તો આપણે 4 આરામથી આપી શકીએ. તો 4ને છેકીને 4 લખી દઉં, આ 4ને છેકીને 0 અને આ 7 માંથી આપણે 4 આપી દીધા એટલે અહીંયા કેટલા રહે? તો અહીંયા રહેશે તમારા 3, બરાબર છે. અહીંયા 0 આવી ગયા, તો ચાલો અહીંયા રેખા દોરી દઈએ. દોરાઈ ગઈ રેખા. હવે જો ફ્રેન્ડ્સ, હવે પેનલ્ટી નંબર 4 આપવાની જરૂર નથી, ખબર? કારણ કે અહીંયા જો એક જ સ્તંભ બાકી રહે છે અને એમાં ખાલી 5 અને 4 જ બાકી રહે છે. સીમાં આપણે માંગ અને પુરવઠો તો જોતા જ નથી. હવે જે બચેલું છે એટલું આપી દેવાનું. ચલો આ 5 છે, બરાબર. આ 5ની માંગ કેટલી છે? 8. ને આપણી પાસે કેટલી વસ્તુ છે? 5. તો આપણે ખાલી એને 5 જ વસ્તુ આપી શકીએ. આ 5ને છેકીને 5, આ 5ને છેકીને 0 અને 8ને છેકીને કેટલા બચે? 3. તો જો આ 4ની માંગ પણ 3 થઈ ગઈ અને પુરવઠો પણ 3 થઈ ગયો. થઈ ગયું સર. તો ચાલો 4ને છેકીને 3 લખી દઉં, આ 3ને છેકીને 0 અને આ 3ને છેકીને 0, બરાબર. હવે રેખા પાડવાની જરૂર નથી. ચલો હવે અહીંયા આપણે કાર્યની વહેંચણી બતાવી દઈએ. કાર્યની વહેંચણી.
જો અહીંયા સુધી તો સેમ જ છે, કોઈ ચેન્જ નથી કર્યું, જે રીતે આપણે વોગેલ ગણતા હતા એ રીતે જ છે. ચલો બોલો કઈ રીતે કાર્યની વહેંચણી થાય? તો જો જે ગુણાકાર કરેલું હોય એ આપણે આપી દેવાનું, જો માંગ અને પુરવઠા સિવાય. તો જો પહેલી લાઈનમાં જો 5 ગુણ્યા 5 જે કટ કરીને આપણે કરેલું હોય એ પાછું પાછું 25. પછી જો અહીંયા 4 ગુણ્યા 4, 4ને છેકીને આપણે 4 લખેલો હતો, 4 ચોક 16. પછી જો 4ને છેકીને 3 લખેલો હતો, 4 ગુણ્યા 3 12. પછી જો અહીંયા 5ને છેકીને 6 લખેલો તો 5 ગુણ્યા 6 30. પછી આ 2ને છેકીને 2 લખેલો હતો તો 2 ગુણ્યા 2 4. થઈ ગયું. ચલો હવે આ બધાનો આપણે સરવાળો કરી દઈએ, કેલ્સી લઈ લઈએ. 25 પ્લસ 16 પ્લસ 12 પ્લસ 30 ને પ્લસ 4. તો તમારો અહીંયા કુલ ખર્ચ ફ્રેન્ડ્સ આવી ગયો છે 87. કેટલો આવ્યો? 87. ચાલો જો અહીંયા સુધી આપણે સેમ કરેલું, બરાબર. જો અહીંયા આપણે શું પ્રારંભિક ઉકેલ મેળવો, તો જો આપણે પ્રારંભિક ઉકેલ મળી ગયો, જો આ 87, બરાબર. આપણે કંઈ નવું નથી કર્યું. આમાં શું નવું કર્યું? તો ભાઈ આ જે હતું એની પરથી આપણે વોગેલ ગણી, બરાબર. કંઈ સૂચના નહીં આપે એટલે વોગેલની પદ્ધતિ ગણી, અને આ વોગેલની પદ્ધતિથી આપણે કેટલો જવાબ લઈ આવ્યા? 87 જવાબ. જે રીતે આપણે કરતા હતા એ. હવે આપણે નક્કી શું કરવાનું ખબર? હવે નવું શું આવે છે એ તમારે જોવાનું છે હવેથી, કે શું આ 87 જ ખર્ચ થાય છે, આ 87 કરતાં ઓછો નહીં થાય? ચલો તો હવે આપણે સ્ટેપ પ્રમાણે જોઈએ. ચલો જો આટલું થઈ ગયું, પછી હવે જો અહીંયા હવે સ્ટેપ વાંચો. બીજો step, m plus n minus 1 જેટલી કાર્યની વહેંચણી થવી જોઈએ. શું કહે છે? M plus n minus 1 જેટલી કાર્યની વહેંચણી. તો હવે તમારે શું કરવાનું ખબર? જો અહીંયાથી હવે હું લખું છું, આ m plus n minus 1 જેટલી, આ રીતે લખવાનું પરીક્ષામાં પણ, જેટલી કાર્યની વહેંચણી. હવે તમને એમ થતો હશે કે આ એમ એટલે શું, આ એન એટલે શું, તો હું સમજાવું છું. જો આ એમ એટલે શું થાય ખબર? કે જો અહીંયા તમને જે આપેલું હોય ને એને શું કહેવાય? એમ. તો જો 1 2 ને 3, 3 જ એમ છે, બરાબર. આ સાઈડના જેટલા નંબર હોય એને કહેવાય એમ. તો જો અહીંયા 3 આવે, પ્લસ આ એન એટલે શું? તો જો એન એટલે ઉપરનું કહેવાય. ઉપરના તમે મને કે અહીંયા A B C D E હતે, ઈ હતે તો આપણે કેટલા લખી દેતા ખબર? 5 લખી દેતા, કારણ કે જો એ બી સી અહીંયા 3 જ વસ્તુ છે, 3 જ અંક છે, તો અહીંયા કેટલા છે ઉપર બી 3 થઈ ગયું, અને માઇનસ 1 તો છે જ. ચાલો તો જો 3 ને 3 કેટલા થાય? 6. 6 માંથી 1 જાય તો કેટલા રહે? 5. તો 5 જેટલી કાર્યની વહેંચણી છે. તો જોઈ લો, આ પહેલી નંબર, આ બીજો નંબર, આ ત્રીજો નંબર, ચોથો નંબર ને 5, બરાબર. તો જો સમજી લો ફ્રેન્ડ્સ કે આ અહીંયા 5 આવી ગયો. જો આ 5 જ આપણે કાર્યની વહેંચણી કરેલી ને અહીંયા જવાબ પણ કેટલા આવ્યો? 5. તો હજુ હવે આપણે આગળ ચાલી શકીએ, બરાબર. તો આપણે શું કરવાનું કે m plus N minus જેટલી કાર્યની વહેંચણી છે તેથી મોદી પદ્ધતિ શક્ય છે, બરાબર છે. આ ખાસ ધ્યાન રાખજો, તેથી મોદી પદ્ધતિ શક્ય છે. જો તમારો અહીંયા માની લો કે 6 કે 7 આવી જતા કે 4 આવી જતા, બરાબર, તો આપણે આગળ નહીં જઈ શકીએ. ખબર પડી? એટલે શું કહેવા માંગુ તમે? આ એમ એટલે આ ઊભું થાય, આ એન એટલે અહીંયા આડું થાય ને -1 તો છે જ ને આપણો જવાબ કેટલો આવ્યો? 5. અને એ જ 5 જો અહીંયા છે 1 2 3 4 ને 5, એટલે આપણે ટોટલ 5 વખત કાર્યની વહેંચણી કરેલી છે, બરાબર. એટલે અહીંયા પણ 5 આવ્યો છે અને અહીંયા પણ 5 આવેલો, થઈ ગયો. હવે આગળનો સ્ટેપ જુઓ, આ પહેલો સ્ટેપ આપણે એપ્લાય કરી દીધો, બીજો સ્ટેપ કરી દીધો, ત્રીજો સ્ટેપ જુઓ.
યુઆઈવીઆઈ કોષ્ટક તૈયાર કરો. શું કહે છે? યુઆઈવીઆઈ કોષ્ટક તૈયાર કરવાનું છે. ચાલો હવે આપણે એ પણ સમજીએ કે યુઆઈવીઆઈ કોષ્ટક એટલે શું. ચાલો, સૌથી પહેલાં યુઆઈવીઆઈ કોષ્ટકમાં તમને શું કરવાનું છે એકદમ ધ્યાનથી સમજજો, આપણે કોઈ ઉતાવળ નથી કરવાની. ચાલો તો જો, તો સૌથી પહેલાં તમારે એ, બી અને સી લખી દેવાનું, બરાબર? અહીંયા તમારે શું લખી દેવાનું? વીઆઈ, અને અહીંયા લખી દેવાનું 1, 2, 3 અને અહીંયા છે યુઆઈ, બરાબર? ખાલી અહીંયા આપણે જો અહીંયા પુરવઠો લખતા હતા એની જગ્યાએ આપણે વીઆઈ લખ્યું છે, અહીંયા માંગ લખતા હતા એની જગ્યાએ પર આપણે યુઆઈ લખેલું છે. અહીંયા એબીસી તો છે જ ને, અહીંયા 1, 2, 3 પણ છે જ, બરાબર? હવે આપણે લાઈન દોરી દઈએ સરખી. જો હું એકદમ આ શાંતિથી સમજાવું, બરાબર? કારણ કે હવે જ મેઇન સ્ટેપ ચાલુ થાય છે આપણા, એટલે તમે આ ધ્યાનથી જોજો. એવું લાગે કે પહેલા દાખલામાં તકલીફ પડે છે તો એકદમ ગભરાઈ નહીં જતા, બીજા બધા દાખલા જોજો, એમાં તમને આઈડિયા આવી જશે. કારણ કે એક નવી રીત તમને તરત નહીં આવડી જાય, એટલે એમ તો આવડી જ જશે. ચાલો જો, હવે તમારે એની સ્ટાર્ટિંગ કરવાની ક્યાંથી કરવાની ખબર? તો જો તમારે છે ને આ યુઆઈ છે અને આ વીઆઈ છે, એ બહારના આંકડા કહેવાય. કેવા? બહારના આંકડા કહેવાય. આ બધું કેવું છે? અંદરનું છે, બરાબર? હવે તમારે જોજો, એકદમ શાંતિથી સમજજો. જો આપણે અહીંયા સ્ટેપ જોઈએ, જો આ લો યુઆઈવીઆઈ કોષ્ટકનો સ્ટેપ કે કાર્યની વહેંચણી થઈ હોય તે નીચેના આંકડા લખવા. જે આપણો ખર્ચ થયો છે, બરાબર? જે આપણે કાર્યની વહેંચણી કરેલી છે, કાર્યની વહેંચણી એટલે શું? જે કટિંગ કરીને ઉપર આપણે જે આંકડા લખેલા છે, જો આપણે કેવી રીતે આંકડા લખેલા છે ખબર? આમાં જો કે તમે છે ને અમારે 5 છે તો 5ને છે મને કે 4 લખેલા છે, માને કે અહીંયા 3 છે, 3ને છે કે અહીંયા 2 લખેલા છે. તો એની વાત કરે છે કે કાર્યની વહેંચણી થઈ હોય તેના નીચેના આંકડા જોવા એટલે શું ખબર? કે આ નીચેના આંકડા જે હોય ને તે જોવાના છે, અને એ જ આંકડા આપણે છે ને અહીંયા બેઠા લખી દેવાના છે. સમજ પડી? ચાલો તો હવે આપણે એને પ્રેક્ટિકલ જોઈએ. ચાલો જુઓ, તો આપણે અહીંયા જોઈએ કે વોગેલની પદ્ધતિમાં જુઓ ફ્રેન્ડ્સ, આપણે ક્યાં કટિંગ કરીને લખેલું છે? તો જુઓ અહીંયા આપણે લખેલું છે, આ જો આ 5ને છેકીને આપણે કેટલા લખેલા છે? 5, બરાબર? તો એનો નીચેનો આંકડો કયો છે? 5 છે, તો અહીંયા ખાલી 5 લખી દો, થઈ ગયું. પછી જો અહીંયા તમને દેખાય છે, અહીંયા જો 4ને છેકીને આપણે કેટલા લખેલા છે? 4 લખેલા છે. તો જો નીચેનો આંકડો કયો હતો? 4 જ હતો. પછી જો અહીંયા 4ને છેકીને 3 લખેલા હતા, તો નીચેનો આંકડો કયો હતો? 4 હતો. તો એ જગ્યા પર અહીંયા 4 મૂકી દો, બરાબર છે? જો આપણે માંગ અને પુરવઠો નથી જોતા, પેલું વચ્ચેનું જોઈએ છે. અહીંયા જો 5ને છેકીને આપણે 6 લખેલા હતા, બરાબર? તો નીચેનો આંકડો કયો હતો? 5, તો એ લખી દો. અહીંયા 2ને છેકીને આપણે 2 લખેલા હતા, તો નીચેનો આંકડો કયો હતો? 2. બસ અહીંયા સુધી સમજ પડી? પહેલાં સમજ પડી? આપણે કંઈ નથી કહ્યું. આપણે જે અહીંયા વોગેલ પદ્ધતિમાં જે અહીંયા વચ્ચે માંગ અને પુરવઠા સિવાય જે પેલું કટિંગ કરીને આપણે લખેલું હતું ઉપર, એમાં જે નીચેના આંકડા હતા જે એઝ it is વાળા, એ જ આપણે અહીંયા બેઠા લખી દીધા. સમજ પડી? કયા? કે જેને આપણે કટિંગ કરેલું છે, બરાબર? ચાલો હવે આપણે શું કરવાનું છે? જો ફ્રેન્ડ્સ, હવે છે ને તમે શું કરો કે બીજી પેન હોય ને તમે એ લઈ લો. માનો કે તમારી પાસે રેડ પેન હોય, બ્લુ પેન હોય તો એ લઈ લો, બરાબર? તમને વધારે આઈડિયા આવશે જોવાની.
ચાલો, તો હવે જો, હવે તમારે શું કરવાનું છે? આપણે આગળ બીજા સ્ટેપ વાંચીએ. વધુ વહેંચણી હોય ત્યાં શૂન્ય મૂકવું અને હાર અને સ્તંભ બંને જોવા. જો વધુ વહેંચણી હોય ત્યાં શૂન્ય મૂકી દેવું અને હાર અને સ્તંભ આપણે બંને જોવાના છે એમાં. જો એનો મતલબ શું છે? જો અહીંયા વહેંચણી કેટલી થાય છે? જો આ સી પહેલાં હારની લાઈનમાં ચલો હું જોઈ લઉં. તો જો અહીંયા એક જ વાર વહેંચણી થાય છે, બરાબર, એક જ વાર. તો હું ખાલી અહીંયા પેન્સિલથી હમણાં તમારે એક લખી દેવાનું, એક. પછી જો અહીંયા બે વખત વહેંચણી થાય છે, બરાબર, અહીંયા વધુમાં વધુ વહેંચણી બે વખત, જો અહીંયા પણ છે ને અહીંયા પણ છે, એટલે બે અહીંયા, અહીંયા પણ જો એક ને બે અહીંયા, અહીંયા પણ, એટલે હારમાં બે વખત થાય છે. પછી જો અહીંયા ચાર, આ લાઈનમાં કેટલી વખત વહેંચ, તો જો બે વખત છે તો હમણાં ખાલી અહીંયા બે, બરાબર. હવે જો અહીંયા એક જ વખત છે એટલે આ એક, અને અહીંયા જો 5000 બે વખત છે તો અહીંયા બે, તો જો એક એક તો હમણાં નીકળી જ જાય, બરાબર, કારણ કે એ તો બહુ ઓછું છે. તો જો વધુમાં વહેંચણી જો અહીંયા પણ થાય છે, અહીંયા પણ થાય છે, અહીંયા પણ ને અહીંયા પણ છે, બરાબર. તો હવે માની લો કે ફ્રેન્ડ્સ કે અહીંયા કોઈ સંખ્યા છે તો આપણે અહીંયા કેટલા લખી દેતા? હમણાં 3 લખી દેતા, તો આપણે અહીંયા શૂન્ય મૂકી દેતા, બરાબર. હવે તમે જો, તમે જ્યાં ઈચ્છા હોય તમે ત્યાં શૂન્ય મૂકી શકો, અહીંયા પણ મૂકી શકો, અહીંયા પણ ને અહીંયા પણ, કારણ કે વધુ વહેંચણી જો અહીંયા પણ બે સંખ્યા છે, અહીંયા બી જો બે સંખ્યા છે ને અહીંયા બી બે સંખ્યા છે, બરાબર. તો ચલો માની લો કે મેં અહીંયા શૂન્ય મૂકું, કેટલા અહીંયા? જો તમે અહીંયા પણ કરશો શૂન્ય મૂકી દેશો ને, આમાં શૂન્ય મૂકો કાં તો અહીંયા, અહીંયા શૂન્ય મૂકો કાં તો અહીંયા, તો પણ જવાબ સેમ જ આવશે, બરાબર. હું એના આગળના દાખલામાં આના સિવાય બીજા બધા શૂન્ય મૂકીને પણ તમને શીખવાડા. ચાલો માની લો કે મેં અહીંયા શૂન્ય મૂકી દઉં છું, અહીંયા તો મેં અહીંયા હમણાં શૂન્ય મૂક્યું, બરાબર. આટલું ખબર પડી પહેલાં. ચલો હવે એનાથી આગળ વધીએ. જો હવે આપણે એ જોઈએ, જો અહીંયા નોંધ પણ લખેલી હતી મેં કે જે જગ્યા પર શૂન્ય મૂકો તેની હાર અને સ્તંભ જોવું, તો આપણે જોઈ લીધું, બરાબર. અહીંયા હાર જોયું, પછી આપણે અહીંયા સ્તંભ જોયું, એ રીતે. પછી જુઓ, કોઈ પણ બે આંકડા હોય તેના પરથી ત્રીજો આંકડો તમને શોધી શકાશે. એનો મતલબ હું કે જો અહીંયા તમને આ બે આંકડા હોય ને તમે અહીંયા ત્રીજો શોધી શકાય, બરાબર. અહીંયા એક અને અહીંયા બે આંકડા, તો આ વાતનો અહીંયા નીચેનો ત્રીજો શોધી શકાય. ચલો, પણ શોધાય કેવી રીતે, એનો નિયમ શું છે? તો જો એક નિયમ તમને યાદ કરાવું છું, જો તમને આ નિયમ આવડી ગયો ને તો માની લો કે આ મોડી પદ્ધતિ તમને આવડી ગઈ. જો એમ ખાલી લખી દઉં, એમ લખી દઉં ખાલી, અંદરના આંકડા માટે, અંદરના આંકડા માટે ખાલી આટલું જ તમારે યાદ રાખવાનું, બસ, તો તમને બધું આવડી ગયું. અંદરના આંકડા માટે પ્લસ અને બહારના આંકડા માટે માઇનસ. અને ત્યાં તમારે એવું લખી દેવાનું અંદર -0. આ તમને બહુ કામ લાગશે. જો તમને યાદ રહી ને કે પ્લસ અને માઇનસ કોની હાથે કરું, તો જો એટલું યાદ રાખો, એક ટ્રીક બતાવો. તમે અંદર આવી ગયા તો તમારે શું કરી દેવાનું? પ્લસ. તમે બહાર જાઓ છો, રૂમની બહાર ગયા તો તમે ગયા માઇનસ, બરાબર. અને જ્યારે માઇનસ તમે બોલો છો ત્યારે તમારે એવું બોલવાનું કે અંદર -0. સમજ પડી? અંદર -0. આ તમને બહુ કામ લાગે. આ એક શોર્ટ ટ્રીક બનાવેલી છે. હું યાદ રાખવાનું, જો અંદર આવો છો તો તમારે પ્લસ કરવાનો. અંદર આવી ગયા, ચાલો બધા આવી ગયા પ્લસ. ચલો રૂમની બહાર જાય છે બધા માઇનસ, પણ એની સાથે બીજું શું યાદ રાખવાનું કે અંદર -0. ખબર પડી? આ તમને બહુ કામ લાગશે. ચાલો તો હવે આ જ ખાલી નિયમ પ્રમાણે છે ને આપણું આ યુઆઈવીઆઈ કોષ્ટક આખું તૈયાર થઈ જશે. ચલો એક રીત બતાવજો. સૌથી પહેલાં તમારે છે ને શું કરવાનું ખબર?
આ બહારના આંકડા શોધી દેવાના. શું કરવાનું? આ બહારના આંકડા. સૌથી પહેલો સ્ટેપ તમારે શું કરવાનું કે યુઆઈવીઆઈ કોષ્ટક જ્યારે પણ તમે બનાવો ત્યારે તમે આ રીતનું કરો, 0 મૂકી દો, ત્યારે આ બધા બહારના આંકડા કહેવાય. કેવા કહેવાય? બહારના આંકડા કહેવાય. જો આ યુઆઈવીઆઈ કોષ્ટકની જે લાઈન છે ને બહારના આંકડાની કહેવાય. તો તમને બહારના આંકડા શોધવા હોય તો જો શું લખેલું છે કે અંદર -0, એટલે કે જ્યારે બહારના આંકડા તમે શોધવા હોય તો જો ત્યારે તમારે શું કરવું પડે? વચ્ચે માઇનસની નિશાની લગાવવી પડે. ચાલો, અને મેં તમને શું કીધું કે કોઈ પણ બે આંકડા હોય ને તો તેના પરથી ત્રીજો આંકડો મળી જાય. ચાલો, તો હવે આપણે જોઈએ. જો મારી પાસે જો આ એક આંકડો છે ને એક આ એક આંકડો, તો મને એની અહીંયા હારનો આંકડો મળી જશે, બરાબર? કઈ રીતે મળે? તો જો બહારનો આંકડો જોઈએ છે તો બહારના આંકડા માટે શું કરવાનું છે? માઇનસ કોના વડે? તો અંદર -0, તો અંદર કયો આંકડો છે? 5, બરાબર? માઇનસ વચ્ચેની નિશાની અહીંયા કયો? 0, એટલે આ 0 આવી ગયો. તો 5 માઇનસ 0 તો અહીંયા કેટલા આવી જશે? ચલો આપણે રેડ પેનથી લખીએ, આ બ્લુ પેનથી, તો અહીંયા કેટલા આવી જાય? 5, બરાબર? કોઈ પણ સંખ્યા તમે 0માંથી બાદ કરો એ જ આવે. જો કેટલું સિમ્પલ છે, બરાબર? જો આ આપણે કેવો મળી ગયો. જો હવે ફ્રેન્ડ્સ જો તમને આ બે આંકડા વડે આ ત્રીજો આંકડો મળી ગયો, તો જો અહીંયા મને આંકડો જોઈતો હોય તો મેં શું કરે ખબર? આ એક આંકડો ને આ બીજો આંકડો, તો મને અહીંયા ત્રીજો મળી જાય ને. જો કેટલું સિમ્પલ છે. હવે જો મને પાછો બહારનો જ આંકડો જોઈએ તો મેં શું કરું ખબર? જો બહારનો આંકડો જોઈએ તો શું કરવાનું? માઇનસની નિશાની કરવાની, અંદર -0, પણ હવે અહીંયા 0 નહીં આવે, 0 પર તો આ માટે હતું, તો હવે અહીંયા કેટલા આવે ખબર? જો અંદરનો આંકડો કયો છે? આ અંદરનો આંકડો 2 છે, બરાબર? તો એમાંથી હવે આપણે અહીંયા કેટલા માઇનસ કરવાના? 5. તો જો એમાં આ રીતે થશે, આ 2 અને આ વચ્ચે માઇનસની નિશાની ને આ 5, તો અહીંયા કેટલા આવી જશે? -3. એ -3 ક્યાં આવે? અહીંયા આવે. ખબર પડી? અહીંયા કેમ 0 લખેલું? કારણ કે અહીંયા પહેલાં સ્ટાર્ટિંગ હતી એટલે. ચાલો ખબર પડી ગઈ કેટલું ઇઝી છે. જો હવે બીજી વાત કે હવે તમારે જો અહીંયા મને નહીં મળે, અહીંયા આંકડો કેવી રીતે નહીં મળે ખબર? કારણ કે અહીંયા કોઈ આંકડો જ નથી એટલે. પણ જો ફ્રેન્ડ્સ મને અહીંયા આંકડો મળી જશે. જો મને અહીંયા આંકડો મળશે, કેવી રીતે મળે ખબર? કારણ કે જો અહીંયા પણ આંકડો છે એક, આ બીજો આંકડો અહીંયા છે ને જો ત્રીજો અહીંયા મળી જાય કે અહીંયા છે, અહીંયા છે, તો અહીંયા નહીં મળે, બરાબર? એટલે તમારે શું જોવાનું કે જો આના સ્તંભમાં અહીંયા નીચે કેટલા છે, બરાબર? તો અહીંયા પણ એક આંકડો છે, તો આની હારનો આંકડો અહીંયા મળી જાય કે નહીં, એ રીતે તમારે જોવાનું. ચાલો જો અહીંયા મને બહારનો આંકડો જો તો શું કરવાનું? જો બહારના આંકડા માટે જો અંદર -0, તો અંદરનો આંકડો કયો? 4. બહારનો આંકડો અહીંયા કયો છે? 0, બરાબર? તો 4 માઇનસ 0 અહીંયા કેટલા થઈ જાય? 4 જ રહી. થઈ ગયો. ચાલો હવે શું થાય? જો હવે જો અહીંયાનો આંકડો મને મળી જાય, કેવી રીતે ખબર? કારણ કે જો અહીંયાના એના સ્તંભમાં જો અહીંયા એક આંકડો જ ને એનો જ પાછો અહીંયા હારનો અહીંયા છે, તો જો આ 1 2, તો અહીંયા ત્રીજો મળી જાય અહીંયા. ખબર પડી? ચલો બોલો અહીંયા કેટલા આવે? કેટલા આવે ફ્રેન્ડ્સ બોલો? જો આપણે અહીંયા બહારનો આંકડો જોઈએ તો વચ્ચે કઈ નિશાની છે? માઇનસ, અંદર -0, પણ અહીંયા તમારે 0 નહીં યાદ રાખવાનું. જો અંદર એટલે કયો? આ 4, આ 0 એટલે હવે અહીંયા બહારનું યાદ રાખવાનું કયો? 4. તો જો આ 4 માઇનસ 4 તો અહીંયા કેટલા આવી જાય? 0. ખબર પડી? જો બહારના આંકડા માટે માઇનસ છે, જો આ 4 માઇનસ 4 એટલે બહારનો આંકડો અહીંયા કયો મળી જાય? 0. માઇનસ છે વચ્ચે માઇનસ. ચાલો મળી ગયો. હવે જો ફ્રેન્ડ્સ મને છે ને અહીંયાનો આંકડો એક મળી જાય. પહેલાં તમારે બહારની લાઈન જ બધા શોધી કરવાનું, પછી અંદર જવાનું. અંદરનું બહુ ઇઝીલી મળી જાય. હવે જો મને અહીંયા આંકડો જોઈએ તો મળી જાય, કઈ રીતે ખબર? કારણ કે જો અહીંયા 5 છે, આ પહેલો આંકડો આ બીજો આંકડો, તો અહીંયા ત્રીજો મળી જાય કે નહીં? જો અહીંયા મને આ આંકડો જોઈએ તો મેં શું કરું? જો બહારનો આંકડો જોઈએ તો માઇનસ, અંદર માઇનસ 0, તો જો આ 5, અંદરનો આંકડો 5, આ માઇનસ 0, તો અહીંયા કેટલા આવી જાય? 5. થઈ ગયો. કેટલું ઇઝી છે જો. હવે જો બધા બહારના આંકડા મને મળી ગયા, જો બધા બહારના મળી ગયા. હવે અંદરના છે ને બહુ ઇઝીલી મળી જાય. જો કેવી રીતે જો, હવે જો આપણે આ સ્ટેપ છે, બીજો સ્ટેપ, અંદરના આંકડા માટે પ્લસ કરવાનું છે. શું કરવાનું છે? અંદરના આંકડા માટે પ્લસ, પણ કોની જોડે પ્લસ? તો જો માની લો હવે મને આ આંકડો જોઈએ છે, આ આંકડો, બરાબર, તો મને પ્લસ કરવાનું, આ બંનેનું પ્લસ કરી દેવાનું, આ બંનેનું પ્લસ. જો 5 અને પ્લસ 0 એટલે કેટલા રહે? 5. હવે તમને ચેક કરવું હોય ને કે ભાઈ આ 5 મેં બરાબર લખેલા, તો જો આ 5 અને માઇનસ આ 5, તો જો 0 આવી જશે. કેવી રીતે ખબર? કારણ કે જો અંદરના આંકડા માટે 0, આ 5 માઇનસ 5 0, આ 0 પ્લસ 5 તો આ 5 આવી ગયું એ રીતે. હવે જો મને આ આંકડો જોઈએ છે, આ આંકડો, તો મેં શું કરું? પ્લસ જ કરવાનો છે ને. તો જો કેવી રીતે મને પ્લસ થાય? તો જો આનો અહીંયા કેટલો? માઇનસ 3, અહીંયા કેટલો? તો 4. તો જો પહેલાં અહીંયા 4 લખું છું મેં, આ વચ્ચે પેલી આ પ્લસની નિશાની અંદરના આંકડા માટે, અને આ માઇનસ 3 છે, તો અહીંયા કેટલા બચશે બોલો? એક બચે કે નહીં? એક બચે કે નહીં? તો અહીંયા 1 લખી દઉં. થઈ ગયું. હવે શું કરવાનું છે જુઓ. ચલો હવે જો મને આ આંકડો જોઈતો હોય અહીંયાનો, આ પહેલા ખાનાનો, તો મને શું કરવું પડે? આ બંનેનો પ્લસ કરી દો. જો આને અહીંયા સ્તંભનો બહારનો આંકડો ને આ અહીંયા 5, બહારના આંકડા, જો બંને અહીંયા પ્લસ છે એટલે અહીંયા કેટલા જાય? 5. થઈ ગયું. હવે જો મને આ આંકડો જોઈતો હોય તો મેં શું કરું? આ આંકડો જોઈતો હોય તો જો આ અને આ બંને શું કરી દેવાના? પ્લસ કરી દેવાના, પણ અહીંયા માઇનસ 3 છે એટલે જો 5 પ્લસ અહીંયા માઇનસ 3 એટલે અહીંયા કેટલા આવી જાય? 2 આવી જાય. તો અહીંયા વચ્ચે કેટલા આવશે? 2. ખબર પડી? આ તમારું થઈ ગયું યુઆઈવીઆઈ કોષ્ટક. ચાલો તો હવે આપણે સ્ટાર્ટ કરીએ ZIJ કોષ્ટક. અને ZIJ કોષ્ટકમાં જો અહીંયા જ મેં સ્ટેપ લખેલા, તો હવે આપણે એ સ્ટાર્ટ કરી દઈએ. ZIJ કોષ્ટક. જો હજુ યુઆઈવીઆઈ કોષ્ટકમાં તમને ખબર નહીં પડે તો કંઈ વાંધો નહીં, બીજા બે ત્રણ દાખલા જોજો તમે આના પછીના, એટલે તમને આઈડિયા આવી જશે, બરાબર? ચલો ZIJ કોષ્ટકમાં શું કરવાનું છે? તો જો યુઆઈ પહેલાં આપણે છે ને એ જ બેઠું લખી દેજો, 1 2 3, A B C. હવે તમારે છે ને અહીંયા કંઈ નહીં લખવાનું, હે, અહીંયા નહીં માંગ આવે, નહીં પુરવઠો આવે, નહીં ZIJ કે નહીં યુઆઈવીઆઈ, એવું કંઈ અહીંયા આવે નહીં, ખાલી આટલું જ આવે. હવે આપણો એન્ડ આવી ગયો, થઈ ગયો. હવે જો સ્ટેપ જુઓ, ZIJ કોષ્ટક તૈયાર કરો, યુઆઈવીઆઈ કોષ્ટકના કાર્યની વહેંચણીના આંકડા તેમ જ લખવા. શું કહે છે કે યુઆઈવીઆઈ કોષ્ટકના કાર્યની વહેંચણીના આંકડા છે ને સેમ જ લખવાના છે. એટલે યુઆઈવીઆઈ કોષ્ટક આપણું આવેલું, એમાં કાર્યની વહેંચણીના આંકડા એટલે કયા ખબર? કે આપણે જે પેલા કટિંગ કરીને જે પેલા નીચેને લખેલા હતા ને બ્લેક પેનથી વાળા, જો આ જૂના આંકડા બેઠા માટે એઝ it is તે જ લખી દઈએ. તો ચાલો પહેલાં આપણે બેઠા લખી દઈએ. જો 5 આપણે બેઠા એ લખી દઈએ. ચાલો જો આ 5, આ 4, આ 4, પછી જો આ 5, આ 2, જે બ્લેક પેનની લખેલા હતા એ જ બે, બરાબર? ચલો હવે શું કરવાનું છે? જો એ તો આપણે લખી દીધું. પછી શું કહે છે બીજા સ્ટેપ પર કે મુખ્ય શ્રેણિક, એટલે કે મુખ્ય શ્રેણિક એટલે કયું? આપણું આ રકમવાળું, જો મેં અહીંયા કૌંસમાં લખ્યું રકમ, તો એ રકમમાંથી તમારે શું બાદ કરવાનું છે? યુઆઈવીઆઈ કોષ્ટક આખું બાદ કરી દો, બરાબર? એટલે આ રકમવાળા કોષ્ટકમાંથી જે આપણી રકમ હતી એમાંથી આપણે જે યુઆઈવીઆઈ કોષ્ટક જે છે ને એ આખું બાદ કરી દેવાનું છે. ચાલો આપણે જોઈએ. તો હવે બ્લુ પેન આપણે લઈ લઈએ. ચાલો જોઈએ, આ 8 છે, જો અહીંયા 8 છે, એમાંથી આ પહેલાં અહીંયા કેટલા છે? 5 છે. તો 8માંથી 5 જાય તો કેટલા રહી? 3. તો અહીંયા 3 લખી દો, બરાબર? કેટલા લખી દો? 3. ચાલો પછી જો આ 7 છે, 7માંથી 2 જાય તો કેટલા રહી? 5 રહી ભાઈ, તો અહીંયા 5 લખી દો. ચલો થઈ ગયું. હવે શું કરવાનું છે? જો અહીંયા 4 છે, આ સોરી અહીંયા 3 છે, આ 3માંથી આ વચ્ચેનો એક જાય એટલે અહીંયા કેટલા આવશે? 2 આવશે. થઈ ગયું. હવે જો અહીંયાનો આંકડો જોઈએ તો મારે અહીંયા કેટલા હતા? તો 9 હતા. આ 9માંથી આ 5 જાય તો કેટલા રહી? 4 રહી. તો અહીંયા 4 લખી દો. થઈ ગયું. બસ હવે આ બધું લખવાની જરૂર નથી, આ બધું કંઈ આવે જ નહીં, બરાબર? હવે આપણે શું કરવાનું? નિર્ણય લેવાનો. નિર્ણય. ચાલો નિર્ણયમાં શું આવશે ખબર? કે જો અહીંયા નિર્ણય લખેલા છે, મેં 2 નિર્ણય લખેલા, આમાંથી કોઈ એક નિર્ણય આવે. જો ZIJ કોષ્ટકની માહિતી ઋણ ન હોય તો પ્રારંભિક ઉકેલ ઇષ્ટતમ ગણાશે. ચાલો આપણે એ લખી દઈએ. જો આ ZIJ કોષ્ટકમાં કોઈ પણ માહિતી ઋણ આવેલી છે, શું અહીંયા -2 આવેલા, શું અહીંયા -3 આવેલા નથી આવેલા ને? તો એનો મતલબ એવો થાય કે છે ને આ 87 જે જવાબ છે ને એ 87 જવાબ સાચો જ છે આપણો, બરાબર? કે આમાંથી આટલો ખર્ચ તો આપણો ઓછામાં ઓછો થઈ જ શકે, કે એનાથી ઓછો ખર્ચ હજુ નહીં થઈ શકે. પણ જો અહીંયા કોઈ માહિતી ઋણ આવતે તો આપણે એનાથી આગળ બીજા સ્ટેપ આગળ વધાય, બરાબર? એ આપણે હજુ કરશું આગળના દાખલાઓમાં. પહેલાં તમે આટલો પાકું કરી દો કે જો હવે નિર્ણય એમાં કઈ રીતે લખાશે ખબર? કે ZIJ કોષ્ટકમાં કોઈ પણ માહિતી ઋણ ન હોવાથી પ્રારંભિક ઉકેલ ઇષ્ટતમ ગણાશે, બરાબર છે? જો અહીંયા કોઈ પણ માહિતી ઋણ નથી, જો અહીંયા માની લો કે -2 આવતા ને તો આપણે કંઈ અલગ કરતે. જો અહીંયા 87 એટલે આ કયો ગણાશે? આપણે ઇષ્ટતમ નિર્ણય આ જ ગણાય, બરાબર છે આપણો જવાબ, બરાબર? જો અહીંયા કોઈ માહિતી આપણી માઇનસમાં આવી જતા ZIJ કોષ્ટકમાં તો TRS શું ગણાય? એ આખી અલગ રીત છે. જો મેં અહીંયા લખેલું છે મોડી પદ્ધતિમાં, જો મોડી પદ્ધતિમાં ZIJ કોષ્ટક પ્લસ હોય તો આપણે એમાં બે દાખલા કરવાના, 25મો અને 26મો. આ 25મો આંકડો કરી નાખ્યો કે આમાં તો બધી માહિતી પ્લસ જ છે. આની પછીનો દાખલો પણ આપણે એવો જ કરશું કે જેમાં બધી માહિતી પ્લસ આવે. પછી જો મોસ્ટ ટાઈમ બી પછીનો જ છે કે જે ZIJ કોષ્ટકમાં માઇનસ હોય તો એવા આપણે 3 દાખલા કરવાના, 27, 28 ને 29. એટલે કે આમાંથી કોઈ માઇનસમાં માહિતી હોય તો એવા આપણે 3 દાખલા કરવું, બરાબર છે? અને હવે જો માઇનસમાં માહિતી આવે ને તો અહીંયાથી પાછા બીજા મોટા સ્ટેપ બીજા હોય એ પરીક્ષામાં પૂછાય. પહેલાં અહીંયા સુધી પાક્કું કરી દો, બરાબર? તમારો ખૂબ ખૂબ આભાર ફ્રેન્ડ્સ. હવે આપણે મળશું નેક્સ્ટ લેક્ચરમાં.